ઓમ શાંતિ. ભારત એક આધ્યાત્મિક દેશ છે. ભારતની અંદર આખા વર્ષમાં ઘણા બધા તહેવારો ઉજવાતા જ હોય છે. એવો જ આ પણ એક દિવાળી તહેવાર છે. દીપાવલીનો મતલબ જ છે પ્રકાશનો તહેવાર, રોશનીનો તહેવાર, જેની અંદર આપણે દરેક વ્યક્તિ પોતાના ઘરને ખૂબ રોશન કરતા હોય છે. પણ આ તહેવાર આપણને કંઈક સંદેશ આપે છે. ઘરની સાફ સફાઈ, ઘરની રોશનીની સાથે સાથે મનની સફાઈ, મનની અંદરથી પણ આપણે સફાઈ કરીએ અને મનને પણ રોશન કરીએ, અને જ્યારે જીવનમાં રોશની થશે તો ઘરમાં પણ રોશની થવાની જ છે. તો આ તહેવાર આપણને સંદેશ આપે છે જીવનમાં રોશની અને સફાઈનો. તો આજથી આપણે એક સંકલ્પ લઈએ આ દિવાળીના તહેવાર નિમિત્તે કે જ્યારે રાવણ દહન થાય છે ત્યારે દીપાવલીનો તહેવાર આવે છે અને એના પહેલાં હોય છે નવરાત્રિનો તહેવાર, કે એ છે શક્તિઓને જાગૃત કરવાનો તહેવાર. પછી રાવણ દહન એટલે કે બુરાઈઓને દહન કરવાનો તહેવાર, અને પછી આવે છે દીપાવલી એટલે કે જીવનને રોશન કરવાનો તહેવાર. તો જ્યારે આપણે આપણી શક્તિઓને જાગૃત કરીશું, બુરાઈઓનું દહન કરીશું, ત્યારે આપણા જીવનમાં રોશની આવશે જ. તો આપ સૌને દિવાળીની રોશનીની ખૂબ ખૂબ શુભેચ્છા. આપ સૌનું જીવન સ્વસ્થ રહે, તંદુરસ્ત રહે, ખુશ રહો એવી બ્રહ્માકુમારીઝ પરિવાર તરફથી ખૂબ ખૂબ શુભકામના. ઓમ શાંતિ. હેપી દિવાળી. નવયુગ નવ વર્ષ મુબારક. Happy new year.